Hello guys, good morning. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. Dwij good morning. Dwij good morning બોલ. ગુડ મોર્નિંગ. નજીક આવ. ગુડ મોર્નિંગ બોલ. આ બાજુ આવ, આ બાજુ આવ, બોલ ગુડ મોર્નિંગ. હજુ નજીક આવ, નજીક આવ, બોલ હવે ગુડ મોર્નિંગ એમ કે. જય માતાદી બોલ. જય માતાજી. બે હાથ જોડ. જય માતાજી. મમ્મી જવા કરે છે પાંચમામાં. Mummy good morning. હા, કઈ જવા કરે? કઈ? તું ક્યાં જવાનો? ગેસ બધા પાંચમામાં જતા રહ્યા છે દ્વિજને મૂકીને દ્વિજના મામાના ઘરે. ચાલ હેન. નહીં મારે, એવું કરે ને ત્યારે જ મારે, નહીં મારે. બાલ બે બેઠા ને. બસ રીવા દે, રીવા દે, બે રીવા દે, બેસી રીવા દે. દ્વિજ બકરા જોડે મસ્તી કરે છે. રેવા દે, એવી રીતના ના પકડાય. નાનો છે દેખ, એ નાનું ડાયું છે, ડાયું છે, ડાયો ડાયા બકરા છે, ડાયા ડાયા બકરા છે. એ તે કે મમ્મી પાસે ગયો. એ નહીં ખાય. દ્વિજ ખવડાવે છે બકરાને પાલો. એને ખાતે નહીં આવડે. એટલે શિંગડું વાગાડે અહીંયા આવે તો રે. આ તને દેખે દેખ, આ બકરી તને દેખે દેખ. પેલી બાજુ પેલી બકરી તને દેખે. હું છે એમ કે બકરીને કે હું છે એમ કે હું થયું એમ કે કેમ દેખે છે એમ કે કેમ દેખે છે એમ કે હે ભૂખ લાગી છે એમ કે હે પેલી દેખ પથ્થર ઉપર ચડીને ઊભી, પેલી પથ્થર ઉપર ચડીને ઊભી. પેલી તા એક બેઠી, તા એક બેઠી, એ બેઠી તઈ દેખ.
એક તઈ બેઠી આપણી. કઈ વાંદરા વાંદા તે દેખ્યા? દેખે તને તારા હાથે મસ્તી કરવા આવી. દેખ, એ એ એ એ પૂંછડી ની પકડાય, પૂંછડી ની પકડવાની એવું. ગાઈસ, દેખો અમારા ખેતરનો નજારો અને હું આવી છું ખેતરમાં દોડી લેવા માટે, દોડા લેવા માટે, પણ સુકાઈ ગયા છે. જઈએ, જે મળે તે એકાદ બે. એ આ છે મારી પુરાની અને પુરાનીમાં પુરાની આમલી, ગોરસ આમલી, ઘણી જૂની. જોઈએ દોડા છે કે નહીં. દોડા દોડા. હાય, મચ્છર કહેવાય છે. સુકાઈ ગયો ડોડો, સુકાઈ ગયો છે ગાઈસ. ગેસ મમ્મીએ બાંધી દીધા બોકડા ઝૂંપડામાં. કેટલા બાંધ્યા? પાંચ. બીજા કઈ છે? પાંચ. એક છે ને જો. હા, બરાબર. 5, 6, 7, 8, 8, 8. પેલા બે બે નાના, 8 એમ. એના આ સ્પેશિયલ બકરા માટે હતા. 10-15 હતા, પણ બધા બીજા વેચી નાખ્યા, બીજા મરી ગયા. ગાય, જોરદાર વરસાદનો નજારો, જોરદાર વરસાદ પડી ગયો છે.
ગાઈસ, વરસાદ તો રોકાવાનું નામ લેતો નથી અને દ્વિજ એની મમ્મી વગર રહેતો નથી. એની મમ્મીને બૂમ પાડ પાડ કરે કરે. તું કોના બૂમો પાડે કરે?
મમ્મી.
મમ્મીને બોલાવે. મમ્મી હજુ નહીં આવી?
કઈ ગયા?
કઈ ગયા?
કઈ ગયો?
અને ગાઈસ, મમ્મી ખાવા બનાવવાની તૈયારી કરી રહી છે. લસણ ફોલે. આ છે અમારું મંદિર. આ છે અમારું મંદિર. અને અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. Bye bye.
Bye.
Light નથી. બાય બાય કીધે. Bye bye.
Bye.